Olpad તાલુકાના રાજનગરની પ્રાથમિક શાળામાં ભણતી વિદ્યાર્થીની રશ્મિ રાઠોડે ખેલમહાકુંભ દોડ સ્પર્ધામાં વિજેતા બની ડંકો વગાડતા અભિનંદનને પાત્ર બની છે. ઓલપાડ તાલુકાના નરથાણ ગામે કાર્યરત તાપ્તીવેલી ઇન્ટરનેશનલ સ્કૂલમાં વર્ષ 2025 માટે ખેલમહાકુંભની વિવિધ સ્પર્ધાઓ યોજાઈ હતી, જે પૈકી દોડ સ્પર્ધામાં સુરત જિલ્લા પંચાયત સમિતિ સંચાલિત રાજનગર ગામે પ્રાથમિક શાળાના ધોરણ 7માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની રશ્મિ ધર્મેશ રાઠોડે 17 વર્ષથી ઓપન કેટેગરીમાં ભાગ લીધો હતો. રશ્મિ રાઠોડે 200 મીટર દોડમાં તૃતીય ક્રમ અને 400 મીટરની દોડ સ્પર્ધામાં દ્વિતીય ક્રમ મેળવી ઓલપાડ તાલુકા સહિત રાજનગર શાળાનું ગૌરવ વધાર્યું છે. જ્યારે વિજેતા દીકરીને દોડની તાલીમ આપનાર સામાજિક વિજ્ઞાન શિક્ષક નિકુંજ પટેલ તથા પ્રેરણા સાથે મહિલા શિક્ષકની ફરજ નિભાવનાર ઉપશિક્ષિકા અસ્મિતા પટેલે જણાવ્યું હતું કે આ સ્પર્ધામાં રશ્મિ સાથે પીએસઆઈની સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરનાર દીકરી પણ દોડી રહી હતી, તેને પણ માત આપી રશ્મિ વિજેતા બની છે. આ ખુશીના અવસરે શાળાના આચાર્ય જતીન પટેલે દીકરી સહિત બંને શિક્ષકોને અભિનંદન પાઠવ્યા હતા.